સાબરકાંઠાના ઈડરમાં નીકળશે છવ્વીસમી ભવ્ય રથયાત્રા. ઈડરમાં રથયાત્રાને લઈ રૂટ માર્ચ યોજાઈ હતી, જે ઈડરના રામદ્વારથી નીકળી હતી. રૂટ માર્ચમાં એસપી, ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતના અધિકારીઓ જોડાયા. પોલીસ દ્વારા બે કલાકમાં પાંચ કિલોમીટર રૂટ માર્ચ યોજવામાં આવી હતી. સાથે સાથે આયોજકો અને મુસ્લિમ બિરાદરો સાથે પણ બેઠક યોજાઈ હતી. આગામી રથયાત્રામાં એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત ચારસો પોલીસ, બસો જીઆરડી, હોમગાર્ડ બંદોબસ્ત કરાશે અને બોડી વોર્ન કેમેરા, વર્જુ, વરુણ, ડ્રોન કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Idar.
તારીખ સાત જુલાઈના રોજ ઈડરમાં અ, જે છવ્વીસમી રથયાત્રા નીકળી રહી છે તેની તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે. અ, એક એસપી, બે ડીવાયએસપી, છ પીઆઈ, પંદર પીએસઆઈ અને ચારસો પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસનો બંદોબસ્ત ડીપ પોઈન્ટ, ધાબા પોઈન્ટ અને રૂટ ઉપર તેમજ રથની સાથેનો મૂવિંગ બંદોબસ્ત પણ અ, ગોઠવવામાં આવ્યો છે. આખા રૂટને સીસીટીવી કેમેરાથી અ, આવરી લેવામાં આવ્યો છે. જે જગ્યાએ કેમેરા નથી ત્યાં અમે સ્ટેટિક ફોટોગ્રાફર પણ આપેલા છે. ડ્રોનની મદદથી અમે ધાબા ચેક કરી રહ્યા છીએ અને દિવસે પણ ડ્રોનનો ઉપયોગ કરી અને અ, આખી પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવશે. અ, બંદોબસ્તની તૈયારીના ભાગરૂપે જે શાંતિ સમિતિની મિટિંગ અને મહોલ્લા કમિટીની મિટિંગ કરવાની હોય એ પણ થઈ ચૂકી છે. આજે મારી અધ્યક્ષતામાં અમે આ- આયોજકો સાથે અને મુસ્લિમ બિરાદરો સાથે મિટિંગ કરી, એમના પ્રશ્નો પણ સાંભળ્યા અને પોલીસ તરફથી જે સૂચનાઓ આપવાની આપવાની હતી એ પણ અમે આપી દીધી છે. આમ અ, રથયાત્રાની તૈયારી પૂર્ણ થઈ ચૂકી છે. અ, અમારી પાસે અ, લગભગ દોઢસો જેટલા બોડી વોર્ન કેમેરા છે. તમામનો ઉપયોગ અ, અમે રૂટમાં કરીશું અને અ, બંકર જે અમારા જે છે, બુલેટ પ્રૂફ વાહન કહેવાય, એનો પણ ઉપયોગ અમે અ, રથયાત્રા બંદોબસ્તમાં કરવાના છીએ.